આ રૂમાલ જો જો કેરી ખાઈને જો થઈ ગયું ને આવું. તું ના જા મેરે બાદશાહ એક વાદે કે લીએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં છો ને તમે બધાય? હે, અમે મજામાં જ છીએ. કાંઈ તો તારું કેવું છે કઈ?
હા.
આવી જાઓ, હાલો જમવા. જો અત્યારે આજ મોડું થઈ ગયું, કા 1:30 વાગી ગયો. જીનલ ગઈ હતી 2 દિવસ રોકાવા. સરખી બે જાય એમ જ હશે. સરખી બે જાય, સરખી બે જાય, હજી સરખી બે જાય. રોકાવા ગઈ હતી એના મામાના ઘરે કા 2 દિવસ રહી વહી આવી. અને અત્યારે જો હવે હમણાં ભાત ખાધો ને તે ભૂખ નહોતી લાગી તો લેટ થઈ ગયું. ખાવી સવી હવે દાળ છે અને જીનલ તાર ખાવાની ને દાળ, કેરી છે, રોટલી છે અને કાંદા છે, સાસ છે.
હા.
આ ખાવાનું તારે?
જો મામી જાગી મોઢું ધોઈ લે છે, મોઢું ધોવે છે કા?
જાગી એક જોડી મારા કપડા ધોવાના હતા અને વાસણ હતા થોડાક અને હજી સડાવવાના બાકી.
હા. <laughs>
મજા આવે છે, ટાઢું પાણી છે તો જીનલ આવી આયા. મેં કીધું વિડીયો ઉતાર અને મને બહાર આવવાનું મન નથી થતું. એમ થાય છે અત્યારે ક્યાંક સ્વિમિંગ પુલ ગોતવી કા વોટર પાર્કમાં જવું છે જીનલ?
હા.
જવું છે જીનુને. જાશું હે
હલો, ટાઈમ કરવી, ટાઈમ કરવી.
એમ કરવી કરશું એમ.
હા.
બીજું તો હું કેવું, જીનુને જવું છે વોટર પાર્કમાં જવું છે.
હા.
અહીંયા બેન તગારામાં બે જણ વોટર પાર્કમાં હું જાય. હાલ આપણે બે બે જઈ જવું છે.
હા.
જો હજી કપડાની ઘડી કરવાની છે અને વાસણ જો પડ્યા છે, એવું બધું છે. ને મારી બેન છે ને એ અત્યારે મસ્ત ઠંડો પવન આવે. જો હું મોઢું ધોઈને આવી ને એટલે એક નંબર મજા આવે છે, હું કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ એવું ઠંડુ હોય ને અમારા અગાશી ઉપર, અંદર કરતા બહાર મજા આવો. કેમ કે એવી રીતનું વાતાવરણ રહ્યું ને, બીજો ફ્લોર છે કે નહીં, પવન આવ્યા કરે અહીંયા. અને મેં તો જો બધું કુર્તું બુરતું બધું ભીનું જ કરી દીધું છે, કેમ કે ટાઢામાં મજા આવતી હતી. ટાઢું ટાઢું પાણી હોય, મેં તો આ બધું મસ્ત કરી દીધું છે પાણી પાણી, ટાઢો પવન આવ્યા કરે ને એમ. હાલો કાંઈ નહીં, હવે કામ પૂરું કરી દો પછી.
જો મા મમ્મી હવે શરબત બનાવશે માં હતું કરતા ધોતા જોતા જો જોવે છે
तुम्हारा अहंकार आकाश छू रहा है।
હું જોતા જોતા
મહાદેવ જોતા જોતા કા
उच्च विद्या पर केवल क्षत्रियों और ब्राह्मणों का अधिकार होता है।
મહાભારત કહેવાય જીનલ.
મહાભારત જોવે છે એનું એ મા ફોન છે વાહ.
यज्ञ की अग्नि को घी से प्रज्वलित किया जाता है। चूल्हा तो तेल से ही जलता है,
મહાભારત જોઉં છું, હોટસ્ટાર ઉપર આવે ને.
હા.
पर भगवान परशुराम ने तो घी से चूल्हा जलाया।
જો મા મમ્મી શરબત બનાવે છે, માં જોતો જોતી કા.
શરબત બનાવું છું, જીનું પીવું છે. તે શરબત બનાવી નાખું. પીવું છે ને?
હા.
હમણાં બની જાય, બરફ નાખી મસ્ત તડકો છે ને તે થોડુંક મેં કીધું.
જો મેં કેરી ખાધી હતી કા, જો અહીંયા પડી છે હજી કા.
મહાભારત જોતા જોતા આજ તો આમ હમણાં મહાભારતની વાહે પડી ગયા છે કાજીનું. જો અમારી બેન લઈ આવ્યા છે ગોળો. આવી જાઓ બધા ગોળો ખાવા. આજ તો 10 રૂપિયા વાળો ગોળો લાવ્યા છે કા?
હા.
હા. આ રૂમાલ જો, જો કેરી ખાઈને જો થઈ ગયું ને આવું. હવે હિંચકા ખાવા વહી ગઈ છે. ગોળો ખાધો, પેલા શરબત પીધું, શરબત પીધું, પછી ગોળો ખાધો, ગોળો ખાઈને કેરી ખાધી, કેરી ખાઈને હાથ લૂહી નાખ્યા અને હવે હિંચકા ખાય છે. રૂમાલ બગાડ નાખ્યો. આ મેં કાલે જ ધોયો હજી. હવે હું કરી લેવું એને કયો તમે. હવે આ ન ધો તો આમાં હવે કીડીઓ આવ્યા કરે અમારા પતરાવાળામાં.
હાલો ભેરું ગામડે.
તું ના જા મેરે બાદશાહ એક વાદે કે લીએ.
મેં વાપસ આઉંગા.
વાપસ આવુંગા રાજ એમ કહે છે. રાજ જો જાય છે દેહમાં કા.
બાકી મોકલવા.
આવજો. હા, બાસ્કુ મોકલવાનું છે દેશમાં, તો રાજ જાય છે બસે દેવા. એના ભાઈબંધની ગાડી આવતી હોય જાતી હોય એટલે એમાં મોકલી દે. મારે નીચે જવાનું છે, મોટર બંધ કરવાની છે. આમાં નીચેવાળા છે ને કોઈ છે નહીં, ફાર્મમાં ગયા છે. તે મેં મોટર ચાલુ કરી હતી, મારે બંધ કરવાની છે. હું કરતી આવું ફટાફટથી.